અત્યારે છે ને આપણે ગોધરા ગ્રાઉન્ડમાં બેઠા છે. ગોધરા ગ્રાઉન્ડ એટલે અહીંયા રનિંગ કરવાનું નથી, અહીંયા તો ખાલી પ્રેક્ટિસ કરવા માટે, ચાલવા માટે, દોડવા માટે બધા બહારથી અંદરથી બધા આવતા હોય. કેમ? કારણ કે હમણાં પોલીસની શારીરિક કસોટી ચાલી રહી. અને આ શારીરિક કસોટી ક્યાં ચાલે? તો આ ગ્રાઉન્ડથી આ બાજુ થોડા તમે દૂર જાઓ ને એટલે ત્યાં શારીરિક કસોટી સવારમાં ચાલે. અને અહીંયા તો સવાર સાંજ પ્રેક્ટિસ જ ચાલે, એટલે દોડતા હોય દસ બાર રાઉન્ડ, ચાર રાઉન્ડ એમ મારતા હોય. અને અહીંયા તમે જોશો ને તો તમને એટલી બધી પબ્લિક જોવા મળશે કે અરે યાર, આ ગોધરામાં આટલી બધી પબ્લિક એ શાના માટે? તો એ રનિંગ માટે. શાની? તો આ ખાખી વર્દી માટે. એ બી બધા જોઈ લો, ચારે બાજુ બતાડ દે, મારું તો દેખાડશે. બોલ, બધી બાજુ બતાવી દે એટલે એવું પેલી બાજુ કે આમ સારે બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બધા રનિંગ જ કરવા આવે માલું લેવરું. આ બાજુ છે ને આ રાજેશ વાગડિયા મારી જોડે છે. એ રાજેશ, કેટલું રનિંગ કર્યા બોલ તું?
રનિંગ નહીં થતું, હું રનિંગ કરવાનું?
કે પણ કેટલા રાઉન્ડ માર્યા એ તો કે?
કેટલા રાઉન્ડ માર્યા મેં? એક કિલોમીટર દોડ્યો ખાલી.
એટલે પણ તને ગરમી તો થઈ નહીં તો કેમ નીકળ્યો?
ગરમી તો ક્યારનો બેઠો હું રન કરીને.
અચ્છા, સારું, વાંધો નહીં, આ તો દોડી જાય. આવી જાય તારે?
વિજય તો ઘોડા જેવું દોડે છે.
બોલ ને યાર, થોડું ઘણું
થઈ જાય એમ.
થઈ જાય ને? થઈ જાય, થઈ જાય.
પચીસ નહીં, બાવીસ પૂરું કરે છે.
હા, ને થઈ જાય. અમારે બી બે દિવસ દોડે એટલે થઈ જતું હતું, અને કાલે છે એટલે થઈ જશે એવી આશા. અને તારે બી થઈ જાય ને, ટેન્શન નથી. તારે બી પચીસ તારીખે છે ને,
પચીસે થઈ જવું જોઈએ.
તો બધાને થઈ જશે એટલે એવું બધું ટેન્શન. માલું તારે ક્યારે છે બોલ?
મારે તો થર્ટી ફર્સ્ટ,
અરે યાર, થર્ટી ફર્સ્ટ ના આવે હમણાં હો.
એકત્રીસ ફેબ્રુઆરી.
ચલો, તો અમે અહીંયા ગોધરા ગ્રાઉન્ડમાં આવ્યા અને બેઠા અને થોડી વાતો કરી અને તમને બતાવી કે અહીંયા ગ્રાઉન્ડ ચાલે છે, શારીરિક કસોટી લેવાય છે, દોડે છે, રનિંગ કરે છે. કદાચ તમે અહીંયા આવતા હોય અને તમને કદાચ રહેવાની સગવડ ના બી મળી હોય તો અમને કોન્ટેક્ટ કરી દેજો, ફોન કરી દેજો, કોમેન્ટ કરી દેજો, કારણ કે અમે તમને રહેવા માટેની સુવિધા ગોઠવી આપીશું. કે વિજય, તારા ગોઠવી આપીશ ને?
હવ, ગોઠવી આપું. પાકું પાકું.
કેટલા, ચાર પાંચ દસ જણ
દસ દસ એક જણ.
જેટલો? એટલે વિજય કહી રહ્યો છે કે રૂમ છે ત્યાં ચાર પાંચ છ જણ દસ જણ જેટલા બી હમાય એટલાની સુવિધા અમે કરી દઈશું.
ફુવારા ચાલુ થઈ ગયા છે હવે પાણી માટે.
આ ફુવારા ચાલુ થઈ ગયા. લો, પેલી બાજુ, એટલે ચારે બાજુ આ ગ્રાઉન્ડ બતાવી દઉં તમને એકવાર. આ બાજુ નથી દેખાતું સારું, આ બાજુ જો આ પબ્લિક. આહા.